કે એ સમય જ્યારે એની અંદર વચ્ચે જામનગર મંદિરની પ્રતિષ્ઠા આવી, તો બાપાએ બધા સંતોએ કહ્યું કે બાપા જામનગરની પ્રતિષ્ઠા આવે છે, તમારે જવું છે? સ્વામી કે ના, મારે નથી જવું. પછી વચ્ચે મહુવા મંદિરની પ્રતિષ્ઠા આવી, ગુરુનું સ્થાન કહેવાય, એ કે બાપા જવું છે? બાપા કે ના. ગઢડા મંદિરની અંદર પાછા ગુરુ શિખર એ પૂરા થયા અને બાપાએ કોઠારી અધ્યાત્મ સ્વામીને કહ્યું હતું કે એલા પૂરું થાય ને તો હું પ્રતિષ્ઠા કરવા માટે આવીશ. હા, એ કે તું રાહ જોજે, કારણ કે ગઢડામાં તો એમને છેલ્લું મંદિર આપણે શાસ્ત્રી મહારાજનો સંકલ્પ અને એની અંદર પ્રતિષ્ઠામાં તો સ્વામીએ પોતે લોહીનું પાણી કરેલું, બધો દાખલો સ્વામીને ખબર હતી. સ્વામી કે હું પ્રતિષ્ઠા કરવા માટે આવીશ, તું રાહ જોજે. એ ગુરુ શિખરનું પોતે કામ પૂરું થયું. સ્વામીને કહ્યું, સ્વામી કે ના, મારે નથી જવું. ગઢડા તો અડધો કલાક થાય ને એ સમય રોબિન્સવિલ મંદિરની પ્રતિષ્ઠા આવી અને ત્યારે સેવક સંતોએ બાપાને મગમમાં પૂછેલું, બધાને ખબર જ હતી કે ના જ પાડવાના છે, કારણ કે જે વ્યક્તિ ગઢડા જવાની ના પાડતા હોય, જે વ્યક્તિ મહુવાને જામનગર જવાની ના પાડે, ચાલો મહુવા જામનગર તો કદાચ ના પાડે, પણ ગઢડામાં. અને અધ્યાત્મ સ્વામી યાદ કર્યું કે બાપા તમે યાદ કહ્યું હતું, અને જે સ્વામી જીવતા હતા ત્યાં લગીને પ્રતિષ્ઠા થઈ જ નથી. પછી મહંત સ્વામી મહારાજે પ્રતિષ્ઠા કરી, કે બાપાની ઈચ્છા હતી, એટલે બધાની ઈચ્છા હતી કે જો બાપાએ કહ્યું છે એટલે જ્યારે સ્વામી તબિયત સારી થાય એટલે ગઢડા તો અડધો કલાક દૂર છે, લઈ આવશો. પણ જ્યારે સેવકોએ રોબિન્સવિલ મંદિરની પ્રતિષ્ઠા મૂકી કે બાપા રોબિન્સવિલ જવું છે, સ્વામી કે હા, એટલે સેવકોએ તરત પ્રસ્તાવ પાછો લઈ લીધો કે કે આ તો ભારી પડ્યું. જો આપણે કયા સ્થાનમાં બેઠા છે ને, રોબિન્સવિલ અક્ષરધામનો જે મહિમા છે ને એનું પણ આપણને આમાં ખબર પડે. એટલે બધા સેવકોએ ત્યાં તો વાતને પડતી મૂકી કે આ તો સિક્કો ખોટો પડ્યો, ઊંધો પડ્યો. ભાઈ સાંજે સ્વામીએ સામેથી કહ્યું, સ્વામી કે મારે રોબિન્સવિલ જવું છે. એટલે બધા સેવકો મનાવવા મળે કે બાપા આપણે પહેલાની જેમ આપણી તબિયત સારી નથી અને પહેલા જેમ આપણે ટ્રાવેલ કરતા એવું હવે તો ટ્રાવેલ થાય નહીં, અને રોબિન્સવિલ તો છે એક સોળ કલાક આપણે અમેરિકા જવાનું એ શક્ય નથી. બાપાની સ્વાભાવિક પ્રવૃત્તિ કેવી હતી કે બાપા પાંચ વ્યક્તિ બેઠા હોય ને, અને જ્યારે પાંચેય વ્યક્તિનો બાપા છે ને, બાપા માણસ પારખું હતા. સ્વામી છે ને આમ તમારું ફેસ પરથી ઓળખી જાય કે આ શું બોલશે, કેવી રીતે કહેશે, શું નહીં. જ્યારે સ્વામીને પહેલી વખતે બાપા જ્યારે I think બાપા બોમ્બે હતા અને સ્વામીને અત્યંત ઈચ્છાથી સારંગપુર આવવાની, અને જેવા મુનિ સ્વામી જ્ઞાનેશ્વર સ્વામી આવ્યા ને એટલે બહારથી બધાએ કહ્યું હતું, બધા ડોક્ટરોએ જ કહ્યું હતું કે અત્યારે સ્વામી સારંગપુરની વાત કે ને તો તમે ટાળી નાખજો. એટલે જેવા અંદર એન્ટર થયા ને બાપા બે નો ફેસ જોયું ને એટલે બાપાને ખબર પડી ગઈ. સ્વામીએ તરત સ્વામી કે મને ખબર છે તમે મને સારંગપુર નહીં લઈ જાઓ ને. મુનિ સ્વામી કે શું કહેવાનું આમાં.
એટલે બાપા માણસ પારખો હતા. બાપાએ છે ને પાંચેયના ફેસ ઓળખી લીધા. તો સ્વામી કાંઈ બોલ્યા નહીં, સ્વામી આમ ચૂપ રહ્યા. પછી જયારે સ્વામી કે મહંત સ્વામી મહારાજને બોલાવો, એટલે મહંત સ્વામી આવ્યા અને બાપા કે આપણે રોબિન્સવિલ જવું છે. સ્વામી છે ને ક્યાં તીર લગાવું ને સ્વામીને ખબર હતી. હા, He was the best leader we have ever seen. Swami એમની લીડરશીપ કેવી હતી કે એક વખત મહંત સ્વામી મહારાજ, એ આપણે કેટલું ખેંચવાનું છે? હા, ના ના એવું નહીં, સાડા છ સુધી ખરું ને.
આપો આપો, ચલાવો ચલાવો. હા,
એકવાર mahant swami maharaj, look, this is a powerful leader what Pramukh Swami Maharaj was. હા, કે આપણે કહીએ છીએ ને કે એક સત્પુરુષ હતા, પણ એની લીડરશીપ કેટલી હતી પાવરફુલ કે જ્યારે મહંત સ્વામી મહારાજ એ યજ્ઞ પુરુષ આશ્રમમાં પાંચ નંબરની એમની રૂમ છે ત્યાં બેઠા હતા સદગુરુ સંત તરીકે બે હજાર બારની અંદર, અને ચાર વાગ્યાનો સમય હતો. અદ્ભુતાનંદ સ્વામી અત્યારે એમાં છે વિદ્યાનગર છાત્રાલયની અંદર, એ સ્વામીની આગળ સામે બેઠા અને મહંત સ્વામી મહારાજ પોતે જ્યુસ લેતા હતા. ત્યારે તો એ પોતે સદગુરુ તરીકે હતા અને ઉપર પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો એમની રૂમમાં અત્યારે પણ છે. અત્યારે ડોક્ટર આપણે કોઠારી બાપા એ રૂમ વાપરે છે. અને અત્યારે પણ તમને જો યાદ આવે ને તો રૂમની અંદર લેઆઉટ છે આખું, કે અહીંયા તમે આમ સીધા પણ જઈ શકો ને બાજુમાં સેવકની રૂમમાંથી પણ જવાય. હવે એમાં સ્વામીએ શરૂઆત કરી.
રાઈટ સાઈડમાં.
સ્વામી કે ઓગણીસો ને સાલમાં જે પ્રકરણ થયું એ તમને યાદ છે? અદ્ભુતાનંદ સ્વામી કે હા. તો કે એમાં ઓગણચાલીસ સંતો એ સંસ્થા છોડીને નીકળી ગયા, યાદ છે? સ્વામી કે હા. ત્યારે એમને કહ્યું કે ખાલી ઓગણચાલીસ સંતો નીકળી ગયા એવું નહોતું, આપણી સંસ્થાના સિત્તેર ટકા સંતો નીકળી ગયા હતા. અમારા ગુરુજી છે સારંગપુરની અંદર અક્ષરચરણ સ્વામી, એ સેવન્ટી થ્રી ની અંદર એમને દીક્ષા લીધી ત્યારે એમનો દીક્ષા નંબર તોતેરમો કે ચુમ્મોતેરમો હતો. હવે એ તો સેવન્ટી થ્રી ની અંદર આ યોગી બાપાના વખતની વાત છે, ત્યારે સંસ્થામાં ખાલી સિત્તેર સંતો હતા. સિત્તેર સંતોમાંથી ચાલીસ સંતો નીકળી ગયા. કેવી પરિસ્થિતિ હોય. પછી મહંત સ્વામી મહારાજ કહે છે એ કે એટલું જ નહીં, સિત્તેર ટકા હરિભક્તો એ પોતે સંસ્થા છોડીને ગયા હતા. ને ત્યારે અમને એમ હતું, અને જે રહ્યા હતા ને એની અંદર તમે કેટલો વિશ્વાસ મૂકી શકો ને એનો આપણે વિશ્વાસ નહોતો. એ કે અમે બધા તો ત્યારે બેક સીટની અંદર હતા, અમને એમ લાગતું હતું કે શાસ્ત્રીજી મહારાજની સંસ્થાનું શું થશે. અને પછી છે ને મહંત સ્વામી મહારાજે કપ નીચે મૂક્યો.
And he puts his finger up, he's like, એ પરિસ્થિતિમાં આ મહાપુરુષને મેં કાર્ય કરતા જોયા છે. જ્યારે અમને એમ થતું હતું કે શાસ્ત્રીજી મહારાજની સંસ્થાનું શું થશે, એમાંથી આજે આ સંસ્થાનો કોઈ વાળ વાંકો કરી શકે એમ નથી. પછી એમને કહ્યું કે આ મહાપુરુષને આપણા કોઈની જરૂર નથી, એ તો કેવળ દયાએ કરીને એ સેવા આપે છે. જે આ લીડર પ્રમુખ સ્વામી મહારાજ હતા ને એમને મહંત સ્વામી મહારાજને કહ્યું કે મારે રોબિન્સવિલ જવું છે. અને મહંત સ્વામી મહારાજે પછી તો પદે પત્રો લખ્યા અને જાહેરાત થઈ ગઈ. હવે છે ને બે વસ્તુ ભેગી કરવાની હતી, એક તો એમની સુવિધા અને બીજું એમનો મેડિકલની કીટ આખી. હવે પહેલી જેમ પહેલા જેમ સ્વામી ટ્રાવેલ કરે ને, આપણે આ પ્રસંગને અહીંયા મૂકીએ, સમય થઈ ગયો છે એટલે પ્રસંગ પછી બીજી વખત હું લઈશ, પણ તો પ્રસંગ પતાવી દઈએ. ચાલો, જેમ પહેલા જેમ સ્વામી ટ્રાવેલ કરતા ને, હમ સારું ચાલો, આપણા માટે એટલા માટે મહત્વનું છે કારણ કે આ વચનામૃતની અંદર આપણી જે ગુણાતીત પરંપરા છે એનો મહિમા કયો છે. એટલું જ નહીં, આપણી ગુણાતીત પરંપરા એ દુનિયાના બધા સંતો કરતા કઈ રીતે જુદી છે ને આ વચનામૃતની અંદર આવ્યું છે. આ વચનામૃતમાં મહારાજ ચાર પ્રકારના પુરુષની વાત કરે છે. હમ પહેલું દીવા જેવા. એમાં મહારાજ કહે છે કે જે દીવા જેવા પુરુષ હોય ને, એમાં શું કહે છે કે દીવો છે એ તમે ઠાકોરજીના સિંહાસન આગળ મૂકો તે અજવાળું આપે, પરંતુ સહેજ પવન આવે તો ઓલવાઈ જાય ને. એમ કે દીવા જેવા છે એ ભગવાનને ભજવા માટે પોતે સાધન તો કરે છે, પોતે આગળ પણ વધે છે, પણ સહેજ આમ વિષયનો વાયરો આવે ને તેમાં લેવાઈ જાય, પછી ભગવાન બાજુમાં જતા રહે. પછી બીજા કયા કયા?
મસાલ.
મસાલ જેવા. હવે મસાલને પણ તમે મૂકો, હવે મસાલને તમે અહીંયા રાખો તો અજવાળું તો આપે, સાથે સાથે ગરમી પણ આપે, અને પાવ જ્યારે પવનનો વાયરો આવે તો એમાંય ઓલવાતી નથી.
ઠરી જાય.
જ્યારે વધારે પવન આવે ને ત્યારે ઓલવાય છે. એટલે એ જે બીજા પુરુષ છે ને એને આપણે એક્ઝામ્પલ જોઈએ ને તો આપણી સંસ્થાની અંદર મગનીરામનું આખ્યાન આવે છે કે મગનીરામ શું હતો કે જ્યારે ઘર છોડીને નીકળ્યો ને ત્યારે એના મનમાં નક્કી હતું કે મારે ભગવાન ભજવા છે. ભગવાન ભજવા માટે પોતે ઘરથી નીકળ્યો હતો ને.
અને વચ્ચે એને થયું કે ભગવાનની સાથે સાથે ચાલો હું શારદા દેવીને પણ હું પ્રસન્ન કરી લઉં. અને પોતે શારદા દેવીને પ્રસન્ન કરવા માટે ગુરુ ખોરવા માંડ્યો અને ગુરુ પણ એવા મળ્યા. ગુરુને મળ્યા, એને વિદ્યા શીખ્યા, શારદા દેવી પ્રસન્ન પણ થયા. અને પછી ગુરુને થયું કે મારી સાથે જે મારા દીકરી છે, હવે આના કરતા વધારે સારો મુહૂર્ત મને મળવાનો નથી, કારણ કે એનું વર્તન શુદ્ધ હતું. એટલે એમને કહ્યું કે ભાઈ, તું અહીંયા જ અમારી મારી જે દીકરી છે એની સાથે લગ્ન કરી દે ને અહીંયા તમે બે બેઠા બેઠા ભજન ભક્તિ કરો. ત્યારે એને મનમાં નક્કી હતું કે મારે ભગવાન ભજવા છે, તો એ બધો જ પ્રલોભન મૂકીને નીકળી ગયો ત્યાં. એને મનમાં નક્કી હતું. પણ પછી જો આગળ જતા જે બાવાઓનો સંગ થયો તો મગનીરામનું શું થયું પછી? તો પછી એનું પતન થયું. હમ એટલે મહારાજ કહે છે કે જે વીજળી જેવા પુરુષ છે ને, વીજળી જેવા ને પછી મશાલ જેવા પુરુષ છે ને, એ પહેલા શરૂઆતના જે તમારે આમ સંઘર્ષ આવે ને એની અંદર તો પાર ઉતરી જાય, પરંતુ એના પછી જ્યારે મહત્વના સંઘર્ષો આવે ને ત્યારે એની અંદર પાછા પડે.